હેલો મિત્રો, ફરી આપણે ભેગા થયા છીએ એક નવા પ્રશ્ન સાથે. તો આજે આપણે ધોરણ 9 સંખ્યા પદ્ધતિ એમાં સ્વાધ્યાય 1.1 એમાં છેલ્લો પ્રશ્ન, બરોબર? પ્રશ્ન નંબર 4 છે એ જોવાનો છે. તો સમય બગાડ્યા વગર આપણે છે પ્રશ્ન જોઈએ. તો પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય? તો જેમાં ત્રણ પ્રશ્નો છે, બરોબર, એ લખેલા છે. તો એ સાચા છે કે ખોટા એ કહેવાનું છે, અને જો સાચું હોય કે ખોટું હોય તો કારણ સહિત ઉત્તર આપવાનો છે. તો એક પછી એક છે આપણે જોઈએ. તો અહીંયા આપણને એમ કીધું છે પહેલો પ્રશ્ન કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે પ્રાકૃતિક સંખ્યા એટલે શું અને પૂર્ણ સંખ્યા એટલે શું. તો પ્રાકૃતિક સંખ્યા એટલે કે નેચરલ નંબર. નેચરલ નંબરમાં શરૂઆત ક્યાંથી થાય? તો કે 1થી થાય, બરોબર? 1, 2, 3 એવી રીતના અનંત સુધી આવે. જ્યારે પૂર્ણ સંખ્યા છે એને આપણે વોલ નંબર કહીએ. પૂર્ણ એટલે વોલ નંબર. તો વોલ નંબર છે એની શરૂઆત ક્યાંથી થાય? તો કે 0, 1, 2, 3 એવી રીતના અનંત સુધી છે એ વિસ્તરે. તો અહીંયા એમ કીધું છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા, તો દરેક એટલે કે આવડી આ એમાં બધી સંખ્યા આવી જાય, બરોબર? દરેક એટલે એક એક લઈ લેવાની, 1 છે, 2 છે, 3 છે, એ બધી સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો આ બધી સંખ્યા છે એ પૂર્ણ સંખ્યા છે એવો પ્રશ્ન છે, બરોબર? કે દરેક પ્રાકૃતિક સંખ્યા એટલે કે આ જે છે પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે એમ કીધું. તો આ જે બધી સંખ્યાઓ આવે તો એ શેમાં આવે? તો કે અહીંથી આવી જાય, બધી અંદર આવી જાય આની અંદર, તો કે હા. તો એ બધી સંખ્યાઓ છે એ કેવી થશે? તો કે પૂર્ણ સંખ્યાઓ થશે. તો આપણે જવાબ લખીએ કે હા, દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. હા, દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. અહીંયા તમે સત્ય છે એમ પણ લખી શકો, બરોબર? આની જગ્યાએ સત્ય છે એટલે કે આપેલ વિધાન સત્ય છે એમ પણ લખી શકો. દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. હવે દરેક એમાંથી આપણે કોઈ પણ સંખ્યા છે એ લખી શકીએ કે જે પૂર્ણ સંખ્યામાં આવી છે, બરોબર? કારણ લખીએ આપણે.
દરેક પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય. એટલા માટે છે પ્રાકૃતિક સંખ્યા છે એ પૂર્ણ સંખ્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ કે દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. તો પેલા આપણને પૂર્ણાંક એટલે શું એ ખબર હોવી જોઈએ, બરોબર? પૂર્ણ સંખ્યા તો આપણે હમણાં જોયું કે આવડી આ હતી, તો પૂર્ણ સંખ્યામાં શૂન્યથી લઈ અને અનંત સુધી છે એ આવે સંખ્યાઓ. તો પૂર્ણાંક સંખ્યામાં કેવી સંખ્યા આવે? તો કે પૂર્ણાંક સંખ્યા હોય એમાં ધન સંખ્યા આવે, એટલે કે 1થી લઈ અને અનંત સુધી. ત્યારબાદ શૂન્ય આવે, ત્યારબાદ બીજી કઈ સંખ્યા આવે? તો કે ઋણ સંખ્યાઓ આવે. હવે પૂર્ણાંક સંખ્યામાં ધન, શૂન્ય અને ઋણ સંખ્યાઓ આવે. જ્યારે પૂર્ણ સંખ્યા છે, બરોબર, તો અહીંયા લખ્યું તો કે શૂન્ય આવે એમાં, અને બીજી કઈ આવે? તો કે ધન સંખ્યાઓ આવે. અહીંયાથી લઈને બીજી તો કે ધન સંખ્યાઓ છે, પરંતુ અહીંયા ઋણ સંખ્યાઓ નથી. એટલા માટે દરેક પૂર્ણાંક સંખ્યા છે, એટલે કે આ જે બધી સંખ્યાઓ છે એ પૂર્ણ સંખ્યા થશે નહીં, બરોબર? કેમ કે ઋણ સંખ્યાઓ છે એ પૂર્ણ સંખ્યામાં આવતી નથી. તો આપણે છે એ જવાબ લખીએ કે વિધાન છે એ કેવું છે? તો કે અસત્ય છે. પછી કારણ લખશું, બરોબર? આપેલ વિધાન અસત્ય છે. હવે કારણ કે ઋણ સંખ્યા છે એ પૂર્ણ સંખ્યામાં આવતી નથી, તો -2 એ ઋણ સંખ્યા, એટલે કે -2 એ કેવી છે? તો કે પૂર્ણાંક સંખ્યા. અહીંયા લખશું -2 એ ઋણ પૂર્ણાંક સંખ્યા, તો પણ ચાલે, બરોબર? ઋણ પૂર્ણાંક સંખ્યા, -2 એ ઋણ પૂર્ણાંક સંખ્યા પૂર્ણ સંખ્યામાં આવતી નથી, એટલા માટે આપેલ વિધાન છે કેવું થશે? તો કે અસત્ય થશે. ત્યારબાદ આપણે ત્રીજો પ્રશ્ન છે એ જોઈએ. તો અહીંયા એમ કીધું છે કે દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. હવે સમય સંખ્યા આપણને ખબર હોવી જોઈએ, બરોબર? આ પ્રશ્નમાં તો સમય સંખ્યા છે એ કઈ રીતના લખાય? તો કે એને પી બાય ક્યુ સ્વરૂપમાં છે એ લખાય. તો પી બાય ક્યુ સ્વરૂપમાં છે એ લખાય. જ્યારે પૂર્ણ સંખ્યા છે એ આપણે શરૂઆતથી જોતા આવ્યા છીએ, બરોબર? પૂર્ણ સંખ્યામાં 0, 1, 2, 3 એવી રીતના અનંત સુધી વિસ્તરેલ છે. પી બાય ક્યુ અહીંયા જોઈએ તો 1ના છેદમાં 2, 2ના છેદમાં 3 આવી બધી સંખ્યાઓ છે એ આવેલી હોય. તો એવી સંખ્યા છે, આ જે છે સમય સંખ્યા એ આની અંદર આવે? તો કે ના, ન આવે. તો આ વિધાન છે કેવું થશે? તો કે આ વિધાન છે એ અસત્ય થશે. તો આપણે જવાબ છે એ લખીએ, આપેલ વિધાન એ અસત્ય છે. તો જવાબમાં આપેલ વિધાન અસત્ય છે. હવે કારણ લખશું. તો કે કારણ એક દૂત્યાંશ સમય સંખ્યા પૂર્ણ સંખ્યામાં ન આવે. જો 1ના છેદમાં 2 છે એ સમય સંખ્યા છે એ પૂર્ણ સંખ્યામાં ન આવે, એટલા માટે આપેલ વિધાન છે કેવું થશે? તો કે અસત્ય. એટલે કે દરેક સમય સંખ્યા છે એ પૂર્ણ સંખ્યા નથી, બરોબર? તો અહીંયા આપણે પ્રશ્ન નંબર 4 છે એ જોયો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન તમને કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો. અને તમે હજી આપણી યુટ્યુબ ચેનલ Bolo π, બરોબર, Bolo π જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને પાસે આવતા બેલ આઇકનને પ્રેસ કરી અને જે નવો વીડિયો આવે એની નોટિફિકેશન મેળવો. તો આપણે આ વીડિયો છે એ અહીંયા રાખીએ, બરોબર? અસ્તુ, જય હિન્દ, જય ભારત.